છેલ્લા બે વર્ષથી આ બાબતની અમે લડાઈ લડીએ છીએ ખાડીનું કામ જે છે મંજૂર કરાવ્યું પરંતુ દર વર્ષે ચોમાસું પહેલા અમે ખાડી સફાઈ માટે વારંવાર અધિકારીશ્રીઓનું ધ્યાન દોરતા હોઈએ છીએ પરંતુ જયારે અધિકારીઓ દ્વારા પણ આ કામ તાત્કાલિક ધોરણે કરાવવામાં ના આવતું હોય ત્યારે અમે તમામ સ્થાનિક લોકોને હારે રાખીને વિરોધ પ્રદર્શનો કરતા હોઈએ છે વિરોધ કરતા હોઈએ છીએ અને છેલ્લે આ કામગીરી થતી હોય છે અને આ વર્ષે અમે આજે હું અને મારા સાથી નગર સેવક કેવડિયા અમે લોકો છેલ્લા બે દિવસથી વિસ્તારની અલગ અલગ સોસાયટી પાસેથી જે પસાર થાય છે ખાડી એમને વિઝીટ કરી છે તમામ સોસાયટીઓ પાસે કેવી હાલત છે એના તમામ ફોટોગ્રાફ સાથે અમે આરોગ્ય અધિકારીશ્રીને અમે આપ્યું છે અને કીધું છે કે આ તમામ સોસાયટીઓમાં ચોમાસું આવે એટલે કે વરસાદ પેલો વરસાદ પડે એ પેલા જ મોન્સૂન કામગીરી અંતર્ગત તમામ સફાઈની કામગીરી થવી જોઈએ ડ્રેઝિંગ થવું જોઈએ જેથી આવનારા સમયની અંદર વરસાદ કદાચ વધારે પણ પડે તો પણ અહીંયા ખાડી પુરાવાની આવવાની શક્યતાઓ ના રહી લોકો હેરાન ના થાય અને જો આ કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો દર વર્ષે જેમ અમે વિરોધ કરીએ છીએ આ વખતે પણ લોકોને સાથે રાખીને આ વિરોધ કરીશું